પાર્ટીની એક પરંપરા છે સતત મહેનત કરી હોય એવા કાર્યકર્તાને સંગઠનમાં સમાવેશ કરવો જોઈએ પણ ઝઘડિયા અને વાલ્યા તાલુકામાં એ નહોતું બન્યું વાલીયા ને બંને પાર્ટીના પ્રમુખો સામાન્ય છે બંને તાલુકાના પાર્ટીના સભ્યો પ્રમુખો સામાન્ય હોય તો સ્વાભાવિક છે કે મહામંત્રી આદિવાસી હોવા જોઈએ તો એ નહોતું થયું તો ત્યાં સ્થાનિક કાર્યકર્તા આને લઈને ઘણી બધી નારાજગી વ્યક્ત કરી મને પણ ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા મળ્યા અને નારાજગી વ્યક્ત કરી એના કારણે મેં જિલ્લા પ્રમુખનું ધ્યાન દોરા અને બાકીના અન્ય લોકોનું ધ્યાન દોરા માટે મેં એક પોસ્ટ મૂકી અને એને ત્યાર પછી પાર્ટીએ એનો સમાધાનમાં પણ આવી ગઈ છે જિલ્લા પ્રમુખને પણ ત્રણસો ચારસો કાર્યકર્તા ગઈકાલે મળ્યા જિલ્લા પ્રમુખને આખી વાત કરી કે જે ભાઈ તમે જે મહામંત્રી બનાવ્યા છે એ બુથ લેવલનું પણ એમને કોઈ કોઈ કામ નથી કર્યું પ્રમુખ પણ નથી બનાવી શક્યા અને પાર્ટીની જે વિચારધારા જ નથી એવા લોકો મહત્વના હોદ્દા પર આવ્યા છે આ બધું એમણે પણ સ્વીકાર્યું છે અને એ કાર્યકર્તાના જે મનાવી લીધા છે બધા જ લોકો નારાજ કાર્યકર્તા હતા એમને કામ કરતા કરી દીધા છે ને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટી પરિવાર વાદી પાર્ટી છે ને એક પરિવારની પરિવારની અંદર આ પ્રશ્ન ઉઠે તો પરિવારની અંદર એનું સમાધાન થતું હોય છે અને આજે સમાધાન થઈ ગયું છે આ એક વાત કાર્યકર્તાને કેવું હતું કે જે આમ આદમી પાર્ટીમાંથી કેટલાક કાર્યકર્તા આવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ભાજપને ખૂબ ગાળો દેતા હતા એ રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે બીટીપી કાર્યકર્તા હોય કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકર્તા એમના જે હોદ્દા મળ્યા છે એ લોકો ભૂતકાળમાં ભાજપ વિરુદ્ધમાં ખૂબ બોલ્યા છે એવા લોકોને પદ મળે તો સ્વાભાવિક છે કે તેનો જે વર્ષોથી કામ કરતો કાર્યકર્તા એની નારાજગી થાય